Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા પોચા રૂ જેવા દૂધીના થેપલા. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જરૂર જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે એક વાટકો જે ઘઉંનો ઝીણો લોટ આવે છે તે મેં લીધેલો છે, તો તેને એડ કરી દઈશું. મેં અહીંયા એક નાની વાટકી દૂધી ખમણીને લીધેલી છે, તે એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન મેં અહીંયા લસણ લીધેલું છે, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધેલું છે, તે એડ કરી દઈશું. લસણનો યુઝ તમારે વધારે ઓછો તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. 1 ટેબલ સ્પૂન મેં ધાણા લીધેલા છે લીલા, તે એડ કરી દઈશું. ધાણા પણ તમારે વધારે કે ઓછા યુઝ કરવા હોય તો તમે કરી શકો છો. 1 ટેબલ સ્પૂન મેં તલ લીધેલા છે ધોળા, તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. લોટ આપણે બહુ ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. આપણે ઇઝીલી રોટલી વણીએ છીએ એવો આપણે લોટ રાખીશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધી લઈશું. બે વ્યક્તિ ઇઝીલી આમાંથી ખાઈ શકે એટલો મેં લોટ બાંધેલો છે. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે બંધાઈ ગયો છે. તો હવે તેને આપણે 2થી 3 મિનિટ જેટલું રહેવા દઈશું, જેથી કરીને આપણો લોટ છે તે સરસ મજાનો પૂર્ણ આવી જાય. તવી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે થેપલું વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે 3 મિનિટ થઈ ગઈ છે. તો એકવાર ફરીવાર આપણે તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે સરસ મજાનો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે થેપલું વણી લઈશું. આ રીતના આપણે મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. આ થેપલા કરવા હોય તો તમે મોટા લુવા કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના થેપલા કરું છું એટલે હું નાના નાના લુવા કરું છું. જો તમારે મોટા અને જાડા કરવા હોય તો તમે થોડો વધારે લોટ લઈ અને આ રીતના બનાવી શકો છો. હવે આપણે બધા જ લુવા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે લુવા છે તે થઈ ગયા છે. તો હવે આપણે થેપલું વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં એક પાટલી લીધેલી છે. હવે આપણે લોયાની ઉપર થોડો થોડો લોટ લગાવી દઈશું, જેથી કરીને આપણી રોટલી છે તે સરસ મજાની ગોળ ફરે. તો આ રીતના વણી લઈશું. તો આ રીતના થેપલાને આપણે લોટ લગાવી લઈશું. કોર પણ વણવાની છે. આ કોર છે તે જાડી ન રહે તેનું પણ આપણે ધ્યાન રાખીશું. આપણું થેપલું છે તે પતલું પણ નહીં, બહુ જાડું પણ નહીં, એ રીતના આપણે તેને વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું થેપલું છે તે વણાઈ ગયું છે.
મિત્રો, આપણી તવી છે તે સરસ મજાની ગરમ થઈ ગઈ છે, તો તેમાં આપણે થેપલું એડ કરી દઈશું.
હવે આગળના ભાગમાં ડિઝાઇન પડશે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. હવે આવી રીતના જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે થેપલાની ડિઝાઇન છે તે આવી ગઈ છે. તો ઉપર થોડું તેલ લગાવી લઈશું. આપણે થોડું જ તેલ લગાવીશું, બહુ તેલ નથી લગાવવાનું. જો તમને વધારે તેલવાળા ભાવતા હોય તો તમે લગાવી શકો છો. હવે તેને ફેરવી લેશું. તમે જોઈ શકો છો કે આપણે પાછળની પણ ડિઝાઇન આવી ગઈ છે. તો તેને પણ બીજી સાઈડ આપણે તેલ લગાવી લઈશું. થોડું આપણે મીડિયમ જ તેલ લગાવીશું.
આપણે એકદમ સરસ અને સાદા અને સિમ્પલ આપણે થેપલા બનાવ્યા છે. આમાં આપણે મેથીનો પણ યુઝ નથી કર્યો. સાઈડ શેકી લઈશું, કાચું ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખી શકો છો કે આપણી બે સાઈડ છે તે સરસ મજાની ડિઝાઇન આવી ગઈ છે. તો થેપલું આપણે લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના પોચા રૂ જેવા થેપલા બનીને રેડી થઈ ગયા છે. તો મિત્રો, આ રેસીપી એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બનાવવાની બહુ જ સરસ લાગશે. દહીં સાથે, ટોમેટો સોસ સાથે અને ચા સાથે તો બહુ જ સરસ લાગશે. મિત્રો, મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં. Thank you for watching.